જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે સંગીત ખુરશીની ચેલેન્જ કરવાની હે. તો આ બાજુ આવો કેમેરામેન, જોઈ લો, પહેલા ખુરશી બતાવી દઈએ આપણે. આપણે ટોટલ છીએ સાત જણા અને ખુરશી હી છ. તો અહીંયા ઊભા રહી અને ડાયરેક્ટર અવળું ફરી આ થાળી વગાડશી. જેવી થાળી વગાડવાની સ્ટોપ કરી એટલે ખુરશીમાં બેહવાનું રહે, બરાબર? જે બેઠા એ બેઠા ને જે ઊભો રહ્યા એ રાઉન્ડની બહાર થઈ જા. આમ કરતા કરતા જે છેલ્લે સુધી ટકી રહ્યા અને ખુરશીમાં બેસી જા છેલ્લે, એ વિજેતા, બરાબર? અને જે વિજેતા થાય એને આપણે ઇનામ આપીશું.
બરાબર.
આજની ચેલેન્જમાં કંઈ ખાવાનું નથી. તો ભાઈ બધા રેડી?
રેડી.
એટલે તમે આમ અવળું ફરીને તમને કોઈ દેખાય નહીં. બીજે એ રીતે સેટ કર, આ દેખાય અને પાછળ વાળા દેખાય, બરાબર?
તું થોડો થોડો થઈ ગયો.
આપણે ભાઈ લાઈન કરી દેવું અહીંથી અને પછી બધા દોડો.
એ તો આવડું આમ ધોળો આમ ધોળો.
આમ દોડવાનું, વચ્ચે નહીં દોડવાનું, આખું ફરવાનું.
લાઈન લગાવવાની લાઈન.
આમ આવી જાવ, અહીં ટેડા આવી જાવ લાઈનમાં.
આ વચ્ચે કોઈ નહીં બેવાનું હો, લાઈન ટુ લાઈન જ.
વચ્ચે નહીં જવાનું, આખું ભમવાનું ભાઈ. આમ જો ધારો કે આમ હોય ને તો હું આટલા આવી ગયો ને તો આ ખુરશી ભાઈ મારું આમ પાછું નહીં વળવાનું, આગળ જ જવાનું. આગળ વધી જાય તો કોઈ પાછું નહીં પડવાનું, યાદ રાખજો. લે હાલો, ચાલુ કરો. સીધું વચ્ચે નહીં, વચ્ચે નહીં, સીધું પોણો આઉટ, સીધું જ્યાં
ચિયા જ્યાં ચિયા જ્યાં
સીધું ભણો.
આપણે. તો મિત્રો, પહેલા રાઉન્ડમાં સીધું આપણો આઉટ થઈ ગયો, કારણ કે વચ્ચે બેસવા જતો હતો.
હા
બોલો ભાઈ, અરે ખુરશી લઈ રહ્યો.
સીધું ચમ આવું કર્યું?
હાલ ઉભા રહો ભાઈ, જમ જમ બેઠેલા હતા એમ બેઠેલા રહો. એટલે લ્યો, આવી વગાડવાનું ચાલુ કરજો, બેઠેલા ઉભા થજો. દોડવાનું રાખો ભાઈ, દોડો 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 ભાઈ, દોડો. દોડો શક્તિ, દોડવાના ખુરશી સામે જોવાનું.
હા, મેળાવો.
દોડવા ના
નહીં.
શક્તિ પાછો વાળ્યો.
શક્તિ જો.
મિત્રો, આ રાઉન્ડમાં શક્તિ ઓછો થઈ ગયો. પાછળ વાળી ખુરશી લઈને અહીં લઈ આવવા દે, અહીં તો આપણને.
એ ભલ્યા, તું દોડતો રહ્યો. હા, દોડ.
બોલા, ખુરશી હમું તાકી ના રે, કાયદેસર ચીટિંગ કેવરા.
યા.
તારી પેલી વખત બ્લોગમાં કમેન્ટો આવી હતી લીલાજી બેવાની કે ચીટિંગ કરી આઈને. નિયમથી રમો, દોડવા રાખો ભાઈ.
એ આ પણ ભૂલ્યો દોડતો નહીં, ભૂલ્યો પેલો વાળો.
બોલ્યા તું તું ઓમ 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 ખુરશી હમું જોઈ દોડવાનો જઈ રાખ.
લે રેડી.
લડો લડો.
જો જો.
દોડો લીલાજી.
માર પેલા પણ દોડતો નહીં.
બોલ્યા દોડ.
આ જો.
થાકવાનું જ થવાનું.
જો.
લીલા વચ્ચે વચ્ચે લીલા.
જ્યાં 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 લીલો.
એ એ મિત્રો, આ રાઉન્ડમાં એટલે મારે તો દોડે ને તો બોલવાનું ફરી ગયું મિત્રોજી. તો મિત્રો, આ રાઉન્ડમાં લીલોજી ઓછા થઈ ગયા. એ
લીલોજી ગયા.
બોલે લે, એમને એમ રાખજો, બીજા કટના માં.
કટ નહીં વાગતો.
લેડો, કરો ચાલુ.
જ્યાં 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 જ્યાં.
સદેવ.
મને લાગતું તો હું આઉટ છું. તો તો મિત્રો, ચાર જણા હતા, ખુરશીઓ વધી હતી તઈ આપણે આઉટ થઈ ગયા. બોલો ભાઈ, ખુરશી ઓછી કરો.
ઓલો ચક્કર નહીં મારતો હો યાર.
બોલો, તમે જુઓ ને તો વળકોટથી દોડા હેડ, એની નજર ખુરશી સામું જ હોય.
હા, કાઠું કોમ છે હવે.
ભાઈ ઇનામ તો ઇમલીમ લેવરાય. તો હવે મિત્રો વધ્યા હી ત્રણ જણા, ખુરશીઓ વધી બે.
હા
પકડવાનું ચાલુ કરો. બોલ્યા દોડ દોડો, એ હેડે નહીં લ્યા. એટલે બા દોડી જો કાયદે, બા કાયદેસર દોડી. હું આવું, જલ્દી જલ્દી. વાહ ભાઈ વાહ.
જો બોલો બોલો જો.
તો ના બોલો નહીં ગયો, લાલપા ગયા. તો મિત્રો ત્રણમાં લાલપા ઓછા થયા ભાઈ.
એટલે બોલો ટક્કર લે આ તો.
બોલે આ બાજુ વચ્ચે લાવી એમને ચાલુ રાખજો હવે.
હા
અને ભોલુભાઈ વધ્યા.
થોડા પાછા પડો તમે,
હવે થોડી લોંગ વગાડજો બરાબર. હો બે જણા દોડતા
હા, બોલો.
રેસ્ટ મારો, હાલ મારો તો કટ મારો.
થોડા સાઈડ બસ.
બે જણા થાક્યા, થોડો રેસ્ટ આલ દીધો. તો મિત્રો ચેલેન્જ વચ્ચે બ્રેક પડી હજુ, કારણ કે ગરમી સખત હા અને દોડી દોડીને માણસો થાકી ગયા આપણે. તો પંખો બહાર લાયા હા અને ભાઈ હવા ખાઈએ હવે અને પાણી પી અને પાછી આપણે ચેલેન્જ કન્ટિન્યુ કરશું.
બહુ અતિ છે ગરમી.
પાણી પાઈ દે શક્તિ બધા.
અરે ભૂલે જતો રે.
આ વાના તમે ઓળખતા નહીં, પલી ચાંદનું તમે જોતા ખુરશી વાળું નજર કરી.
બોલો કોક તો કોક. અરે કાચબો છે, કાચબો ચાલ ચાલે.
ઓલિયા મને છેતર્યો હતો તાણ.
એ દોડે નહીં.
એ ભલા
તે તે પેલા જેવું કરી પણ આનંદ જેવું હાલ પેલો કે બોલિંગ નાખીને કે મને કે છેતરી ગયો.
કે ના ના માર ભાઈબંધ હતો કે
કે મારા ભાઈ કે રોજ ભૂલું રમણ કે આજ તો છેતરી ગયો, કે છેતરીને પાડ્યો.
પેલા લીલોજી આઉટ થયા એટલે જેવી રીતે આઉટ થયા ફોન પાછા વળવાન કરી જો વાળો ભાઈ આગળથી આવો.
વચ્ચે બેસી જા.
શક્તિ એવું કરતા હતા,
સીધા એવું કહ્યું.
પેલા પેલા રાઉન્ડમાં ગયો, બીજા નંબર શક્તિ ગયા, ત્રીજા નંબર ભૈલો ગયો.
સીધા તો પહેલી વખતમાં જ ભૂલી ગયા હતા.
લીલાજીમાં ધક્કો મારીને હું જતો રહ્યો આગળ, કશું વાંધો નહીં, આગળ ખુરશી ખાલી જ પડી.
તો મિત્રો ભાઈ ઘડીક આપણે આરામ કરીએ, રેસ્ટ કરીએ અને થોડો હોપ બે પછી ચેલેન્જ પછી ચાલુ કરી દઈએ. હવે બે જણા જ વધ્યા છે, બાન ભોલું ભાઈ. બ્લોગમાં બન્યા રહેજો, જોઈએ કોણ જીતે. તો મિત્રો હવે આપણે કન્ટિન્યુ કરશું ચેલેન્જમાં, ચાલુ કરી દે. હાલો બોલ્યા હેડવા નહીં. થોડા દોડવાની સ્પીડ રાખાય. બે બે જેવા ખુરશી હોવું તાતી રહે.
વગાડ કરો હો, થાકીને હાર માની લેતા. વધારે વાગે તો ભૂલ્યો કહી દે કે આપણે આવું.
એ બોલ્યા ડાન્સ કરજે ઈમન ઈમન.
અરે તો
ખુરશી અડશો નહીં ના. એ ભૂલ્યા, ખુરશી નહીં અડવાનું. એ ખુરશી અડશો નહીં, ખુરશી શેટા, ખુરશી શેટા રહો. હાથ બાથ ના અડવો જો ભૂલ્યા. ખુરશી શેટા રહો, ખુરશી શેટા રહો. ચાલુ રાખો, ચાલુ રાખો. બરાબર છે, બરાબર છે.
અરે જોઈ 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 લે જોઈ.
આવું કરી યાર, આવી ચીટિંગ ના કરાય.
શું થયું?
કોકે ખુરશી લીધી યાર,
એટલે મારા હાથમાં આવી જતી ખુરશી. શું થયું કો?
એમ ના ચાલે. આને ચીટિંગ કરી ખુરશી ખેંચી.
આવું ના ચાલે.
તો મિત્રો, આ રાઉન્ડમાં ખુરશી ખેંચાણી હતી એટલે આપણે કોઈ વિજેતા જાહેર કરતા નહીં. હજી આ બંને વચ્ચે ફરી રાઉન્ડ કરાવશું. ભાઈ, ખુરશી શેતારો જો, હું તમને ચોખ્ખું કહી દઉં, વિજેતા જાહેર કરવા નહીં આવે. તમારે ખુરશી તમારે હાથ ના અડવો જુઓ અને એકબીજાને અડવાનું નહીં, દોડવાનું રાખવાનું.
ઉભો રહેજે ભાઈ.
જે નસીબમાં હશે એ જીતી જા. ચીટિંગ થી બોલ્યા જીતવાનું ના રાખ. લે હાડો.
જો ગોળ પાટાની બહાર હો ભાઈ.
રેડી રેડી એ બહુ ના વગાડતા, માપનું વગાડો. રેડી
એ ભાઈ, ગોળ પાટાની બહાર.
હા, માપનું વગાડ છે. હા હા, માપનું વગાડ છે.
રેડી
રેડી રેડી.
હા, બાર પાટા ના, પાટા ના.
દોડો દોડો દોડો
બહાર રે, પાટાની બહાર.
દોડો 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 દોડો. એ બોલા, ખુરશી ખેંચે નહીં.
એ એ ના, એમ ના, એમ ના, કાયદેસર જીત્યો.
કાયદેસર બાજી જાય, કારણ કે જીત હાલી નહીં.
જીત આલી, જીત આલી.
ભોલુભાઈ બેહવા છે. એ પેલી વખત તુને બહાર ખેંચી હતી તો હાથું વળી ગયું. ભાઈ, ફેરથી રમો.
લડો હળો,
એકબીજાને ખેંચો નહીં યાર ખુરશી યાર, એમને એમ ચાલુ રાખજો,
ખુરશી ના ખેંચશો.
આ બોલ્યા ના હોય યાર.
લો હળો,
કારણ કે બાના વિજેતા જાહેર કરશું તો પછી મિત્રો એવી કમેન્ટ મારશે કે ભોલુભાઈ વખતે ખુરશી ખેંચાણી હતી.
હા, લે હાલો ભાઈ.
માપનું માપનું વગાડો,
ખેંચવાનું નહીં, ડાયરેક્ટ બેસી જાઓ.
હાલો બોલ્યા,
ખેંચવાનું નહીં હોય કોઈ નહીં યાર.
પકડો, ચાલો.
તારો ભલું.
હા, ચાલુ ચાલુ.
માપનું પકડજો.
કોઈ ભાઈ ખુરશી ના
કમ્પ્લીટ.
કોણ જીત્યું?
બા.
બા જીતી ગયા.
હા
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. આવો ભાઈ, બાના નસીબમાં ઇનામ હતું તો આપણે આપી દઈએ.
મિત્રો, બહુ જોર લગાવ્યું છું, આખા કપડા પલળી જાય.
અને આ બાજુ બોલવાની હાલત જો, કોઈ બોલવું ચાલુ ડાયરેક્ટ પંખા આગળ બેસી ગયો. તો બાના આપણે ઇનામ આપી દીધું હો. તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણ ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. આજનો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો. અને હા, ફેસબુકમાં આપણે બે પેજ છે, રાજા બહુચર અને પોંચો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.
તમારા ગામના વાલાજી અમે પાડ્યા હતા.
તમે પાડ્યા હતા?
અમી અમી અમી
ના હતા.
તમે તમે આ એ
તું હતો તું હતો?
અમે હતા પાડવા.
હતો, તમે બધા નરાયા હતા, યાદ છે ને?
આ સબૂત હે, વિડિયો વિડિયો સબૂત છે.